નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ બધાને, હર હર મહાદેવ. મિત્રો, આજે આપણે toilet કઈ દિશામાં બનાવવાથી ઘરમાં સતત પરેશાની રહે છે તેના વિશે વાત કરવાના છીએ. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા જો તમે ઈચ્છતા હો કે લક્ષ્મીમાની કૃપા તમારી ઉપર સદા બની રહે તો વિડીયોને લાઇક કરી અને કમેન્ટમાં બોક્સમાં જય માં લક્ષ્મી જરૂર લખી દેજો. આજે વાસ્તુશાસ્ત્રમાં આપણે દક્ષિણ દિશામાં toilet બનાવવાની વાત કરીશું. જો તમારા ઘરની દક્ષિણ દિશામાં ટોયલેટની સંભાવના હોય તો તેને દક્ષિણ અને દક્ષિણ પશ્ચિમની વચ્ચે શિફ્ટ કરવાનો પ્રયાસ કરો. ડાયરેક્ટ દક્ષિણ દિશામાં toilet બનાવવાથી કીર્તિ અને સંપત્તિની ખોટ થાય છે. વચલી દીકરીને બદનામીનો સામનો કરવો પડે છે. જીવનની હૂંફ ખોવાઈ જાય છે અને તમારી આંખો તમને પરેશાન કરતી રહે છે. આંખોમાં કોઈને કોઈ સમસ્યા છે અને દરરોજ સવારે નવથી અગિયાર વાગ્યાની વચ્ચે મુશ્કેલીભર્યા મેસેજ આવે છે. દર વર્ષે ઉનાળાની ઋતુમાં અમને સરકારી વિભાગો તરફથી નોટિસો મળે છે અને બિનજરૂરી હેરાનગતિનો સામનો કરવો પડે છે. જો કોઈ મજબૂરીના કારણે તમારું toilet દક્ષિણ દિશામાં છે તો તેની અસર ઓછી કરવા માટે ટોયલેટના દરવાજા પર તાંબાનું પાન લગાવવાથી થોડી રાહત મળે છે. દક્ષિણ પશ્ચિમમાં બાંધવું જોઈએ કે નહીં? ઘરની આ દિશામાં શૌચાલય હોવું શ્રેષ્ઠ છે, પણ ત્યાં યોગ્ય ગટર વ્યવસ્થા હોવી જોઈએ. કોઈ પણ સંજોગોમાં દક્ષિણ પશ્ચિમ દિશામાં ખાડો ખોદવો જોઈએ નહીં. જો ખાડો ખોદવો હોય તો દક્ષિણ પશ્ચિમ અને પશ્ચિમ વચ્ચેનો વિસ્તાર વાપરવો જોઈએ. દક્ષિણ પશ્ચિમ દિશામાં ખાડો ખોદવાથી ઘરની માતાના જીવને ખતરો રહે છે. ઘરમાં રહેતા લોકોના શરીરમાં પોષક તત્વોની ઉણપ થાય છે. જો કોઈ કારણસર દક્ષિણ પશ્ચિમ દિશામાં toilet માટે ખાડો બનાવવો પડે તો તેનો કોઈ ઉકેલ નથી. માનસિક સંતુષ્ટિ માટે તે દિશામાં પીળો રંગ કરવો જોઈએ. હાથીના પગની નીચેની માટી લાવીને નાખવી જોઈએ અને ટોયલેટની છત પર પૃથ્વીની નીચે ખાડાની ઊંડાઈ કરતાં ઊંચી ટાંકી સ્થાપિત કરવી જોઈએ. ઘરની દક્ષિણ પૂર્વ દિશામાં toilet ન બનાવવું. દક્ષિણ પૂર્વ દિશામાં toilet બનાવવું શુભ નથી. toilet આ દિશામાં હોવાને કારણે ધનહાનિ થઈ શકે છે.
વેપાર અને વિકાસમાં અવરોધો આવશે. લીલો રંગ તમને દરેક રીતે નુકસાન પહોંચાડવા લાગશે. દર વર્ષે જેમ જેમ ઉનાળો શરૂ થાય છે તેમ તમારા વ્યવસાય અને કરિયરમાં ઘટાડો થશે. જો તમારી દીકરી મોટી છે તો તેને અનેક પ્રકારની સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. જો કોઈ કારણસર તમારા ઘરના અગ્નિકોણ એટલે કે દક્ષિણ પૂર્વ ખૂણામાંથી ટોયલેટને દૂર કરવું શક્ય ન હોય તો તે દિશામાં શક્ય તેટલું લાકડું વાવીને અને સમુદ્રી મીઠાનો એક બાઉલ મૂકીને ખરાબ અસર ઘટાડવાનો પ્રયાસ કરી શકો છો.